આજના વિડીયોમાં આપણે મીઠું સાથેના એવા ઉપાયો વિશે જાણીશું કે જે તમારું ભાગ્ય ખોલવા માટે મદદરૂપ થઈ શકે છે. પરિવારમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો કરશે મીઠું સાથેના આ ઉપાયો. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વીડિયો એક ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો એટલે વિડીયોની સમજ તમે સરળતાથી સમજી શકો. તો ચાલો, આપણા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. આપણા ઘરમાં ભોજનનો સ્વાદ વધારવા માટે મીઠાનો ઉપયોગ ચોક્કસપણે કર્યો છે, પરંતુ શું તમે જાણો છો કે મીઠું માત્ર ભોજનનો સ્વાદ જ નથી વધારતું, પરંતુ તે તમને નકારાત્મક શક્તિઓથી પણ દૂર રાખી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મીઠાના માધ્યમથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને તે ઘરમાં સુખ સમૃદ્ધિ વધારવામાં પણ મદદરૂપ થઈ શકે છે. તો વાસ્તુ અનુસાર કોઈપણ ધાતુના વાસણમાં મીઠું ક્યારેય ન રાખવું જોઈએ. કાચની બરણીમાં મીઠું હંમેશા રાખવું જોઈએ. આ કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે અને ઘરમાં ક્યારેય ધનની કમી નથી રહેતી. તો જાણો વાસ્તુશાસ્ત્રમાં મીઠાના ઉપાયોની જાણકારી વિશે. તો આપણે મીઠા સાથેના આ ઉપાયો વિશે ક્રમશઃ જોઈએ. તો પેલું, ગરીબી દૂર કરવાના ઉપાયો. જો તમે તમારા ઘરમાંથી નકારાત્મકતા અને ગરીબી દૂર કરવા માગો છો તો નિયમિતપણે મોપિંગ કરતી વખતે તેમાં થોડું સેંધા મીઠું નાખો. તેનાથી ઘરમાં ફેલાયેલી નકારાત્મકતા દૂર થઈ જશે. આ સિવાય બાથરૂમની અંદર એક બાઉલમાં રોક સોલ્ટ રાખવાથી ઘરમાં ફેલાયેલી ગરીબી માટે લાભ થશે. બીજું, પૈસાની અછતને પણ કરશે મીઠુંનો આ ઉપાય. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યો હોય તો મીઠું એક અસરકારક ઉપાય છે. આ માટે કાચના બાઉલમાં 2 ચમચી અને તેમાં 4થી 5 લવિંગ નાખીને ઘરના એવા ખૂણામાં રાખો કે જ્યાં બીજું કોઈ તેને જોઈ ન શકે. આમ કરવાથી ઘરમાં ધનનું અને પૈસાનું આગમન સરળતાથી શરૂ થઈ શકે છે અને આર્થિક સંકટ પણ દૂર થઈ જાય છે. ત્રીજું, નકારાત્મક ઉર્જાને રાખે છે દૂર. મીઠાનો ઉપયોગ દરેક ઘરમાં થતો જ હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મીઠું નકારાત્મક ઉર્જાને ઘરથી દૂર રાખવામાં મદદ કરે છે. નકારાત્મક ઉર્જાને તમારા ઘરથી દૂર રાખવા માટે તમારે તમારા બાથરૂમમાં કાચના બાઉલમાં દરિયાઈ મીઠું રાખવું જોઈએ. આમ કરવાથી નકારાત્મક શક્તિઓ તમારા ઘરથી દૂર રહેશે અને આખા ઘરમાં સકારાત્મક ઉર્જા સંચાર વધશે. એટલે દરિયાના મીઠાને બાથરૂમમાં અવશ્ય નાખવું જોઈએ. ચોથું, સકારાત્મક ઉર્જા વધારવાના ઉપાયો. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર વધે તો તેના માટે ઘરના દરેક ખૂણામાં મીઠાની વાટકી રાખવી જોઈએ. આ પછી દર 15 દિવસે આ મીઠું બદલવું જોઈએ. સકારાત્મકનો સંચાર પણ વધશે. પાંચમું, સારા સમાચાર મળશે. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો તમે ક્યાંક જઈ રહ્યા હોવ અને ઘરની બહાર નીકળતા પહેલાં તમને એક વાટકી સેંધા મીઠાથી ભરેલી દેખાય છે તો તમને સારા સમાચાર મળી શકે છે. છઠ્ઠું, શુક્ર બળવાન રહેશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શુક્ર નબળો હોય તો તેણે મીઠાનું દાન કરવું જોઈએ. આ ઉપાયથી તેનો શુક્ર મજબૂત થશે. સાતમું, તણાવ દૂર કરવામાં મદદરૂપ. જો કોઈ વ્યક્તિ તણાવમાંથી પસાર થઈ રહી હોય તો વાસ્તુશાસ્ત્ર અનુસાર તે વ્યક્તિએ સવારે નહાવાના પાણીમાં એક ચપટી મીઠું ઉમેરી સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી વ્યક્તિનો તણાવ દૂર થશે, સાથે જ વ્યક્તિની અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર પણ વધશે. આઠમું, પરિવારની ખુશી વધારવા માટે. જો કોઈ પરિવારના લોકો વચ્ચે દરરોજ કોઈને કોઈ વાતને લઈને ઝઘડો થતો હોય તો તે વ્યક્તિએ મોપિંગના પાણીમાં એક ચપટી કાળું મીઠું ભેળવીને ઘર સાફ કરવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. જો કે આ ઉપાય દરરોજ કરવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ જો કોઈ કારણસર તમે આ ઉપાય દરરોજ ન કરી શકતા હોવ તો મંગળવારે આ ઉપાય અવશ્ય કરો. નવમું, આપણા આરોગ્યને સુધારવા માટે. જો તમારા પરિવારનો કોઈ સભ્ય વારંવાર બીમાર રહે છે અથવા લાંબા સમયથી બીમાર રહે છે, તેથી તેના પલંગ પાસે કાચની બોટલમાં મીઠું રાખવું અને દર મહિને તેને બદલાવો. વાસ્તુશાસ્ત્ર કહે છે કે આવું કરવાથી બીમાર વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું થઈ શકે છે. જ્યાં સુધી વ્યક્તિ સંપૂર્ણ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી આવું કરવું જોઈએ. તો આ વિડીયોનો અંત કરતા હવે જે કોઈ મિત્રો આ વિડીયો વિશે કંઈક કહેવા માગતા હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વિડીયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વિડીયો સાથે પાછા મળીએ. તો હવે નવા વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.